નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભરૂચના ઝાડેશ્વર માર્ગ પર આવેલી પુષ્પકુંજ સોસાયટીમાં હાઈ વોલ્ટેજના કારણે અનેક વીજ ઉપકરણો ફૂંકાયા, જીઈબી સામે રહીશોમાં ઉગ્ર રોષની લાગણી જોવા મળી. વીજ બિલ બાકીના નાણાં લેવા દોડતું જીઈબીનું તંત્ર શું હવે લોકોને નુકસાની આપવા દોડશે? ભરૂચ શહેરમાં વીજ કંપનીના ધાંધિયાઓના કારણે શહેરની જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ઉનાળાની ઋતુ દરમિયાન અનેક વખત વીજ કાપની સમસ્યા શહેરીજનો વેઠી ચૂક્યા છે, તો હવે ચોમાસાની ઋતુ માંડ જામતી થવા તરફ છે, તેવામાં હવે જીઈબી દ્વારા આપવામાં આવતા વીજ પુરવઠા માંગ લો અને હાઈ વોલ્ટેજના કારણે અનેક પરિવારોના વીજ ઉપકરણ ફૂંકાતા હોવાનું બૂમ ઉઠી છે. ભરૂચ શહેરના પૂર્વ ભાગમાં ઝાડેશ્વર રોડ પર આવેલ પુષ્પકુંજ સોસાયટીના રહીશોને પણ કંઈક આ જ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવાનો નોબત આવી છે, જ્યાં સોસાયટીના અનેક મકાનોમાં વીજ પુરવઠો અવારનવાર લો અને હાઈ વોલ્ટેજ થયા કરતા લોકોના ફ્રીજ, એસી, સીસીટીવી સહિતના વીજ ઉપકરણ ક્યાંક બગડ્યા છે તો કેટલાક ફૂંકાઈ ગયા હોવાના કારણે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સ્થાનિક રહીશોએ ભેગા થઈ દક્ષિણ ગુજરાત વીજ કંપની તરફથી થઈ રહેલ આ પ્રકારની સમસ્યાઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો, તેમજ લોકોને થયેલ નુકસાનીનું વળતર જીઈબી ભરપાઈ કરે તેવી પણ માંગ કરી હતી. ભરૂચ, રિપોર્ટર માંગ મોહસિન કારા.
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી હેમંતભાઈ બોલું છું. અમારે ત્યાં વીજ વીજળીનું ઘણું નુકસાન થાય છે. વીજળી વોલ્ટેજ ઘણા રાત્રે વધી જાય છે, એના લીધે ઘણું નુકસાન થાય છે. જેવું કે એસી, ફ્રીજ, ટીવી, આવા દસ બાર ઘરોમાં ગઈકાલે રાત્રે નુકસાન થયું છે. અને આવી રીતે ઘણીવાર લાઇટો બી જતી રહે છે. સમારકામ કરે અહીંયા રાતના જ થાય છે.
શું માંગ છે તમારી?
તે જીઈબીએ અમારું જે નુકસાન થયું તેનું વળતર આપવું જોઈએ એવી અમારી માંગ છે.
શું નામ છે?
ભરતભાઈ બ્રહ્મભટ્ટ, પુષ્પકુંજ સોસાયટી પચાસ નંબર. અહીંયા હાઈ વોલ્ટેજના કારણે ગત રાત્રે અહીંયા બહુ નુકસાન થયું છે. મારા ઘરે પણ એસી બળી ગયું છે, પંખા બળી ગયા છે, તો આ માટે જવાબદાર કોણ? ગત રાત્રે અહીંયા અમારી આજુબાજુ દસ બાર મકાનમાં આ પ્રમાણે નુકસાન થયું છે, તો આનું જવાબદાર કોણ? ગુજરાત સરકાર આપશે તે ગુજરાત ગવર્મેન્ટ આપશે કે ગુજરાત ઇલેક્ટ્રિક કંપની આપશે, જીઈબી બોર્ડ આપશે? તો આ માટે અમને જણાવું છું કે આનું વળતર અમને મળવું જોઈએ. હું
હું પુષ્પકુંજ સોસાયટીમાંથી બોલું છું. રાત્રે ગત રાત્રિ દરમિયાન હાઈ વોલ્ટેજના કારણે પુષ્પકુંજ સોસાયટીમાં દસથી દસ જેટલા ઘરોમાં વીજ વીજ હાઈ વોલ્ટેજના લીધે કેટલાક ઘરોમાં પંખા, લાઇટ, ફ્રીજ ને એસી, ઘણું બધું ઇલેક્ટ્રિક ઉપકરણોને ઘણું નુકસાન થયું છે.